સ્વાગત છે મિત્રો એક તમારો નવા vlogમાં. તો જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. વાગ્યા છે અત્યારે સાંજના સાડા છ જેવું થાય છે. આપણે ખંભાળિયા ઊભા છે પાયલ હોટલે. હવે આપણી ગાડીમાં છે ને અત્યારે મગફળી લોડિંગ છે, મગફળી રાજકોટની. જો આ પડી ગાડી ભરીને આવતા રહ્યા બે વાગ્યાના. હવે ગાડી જો આપણી કમ્પ્લીટ ભરાઈ ગયેલી જ પડી છે, આગળ આવે એટલે નીકળવાનું હે. ખાલી ગાડી હવે થાય સવારે કોલ્ડ સ્ટોરેજનો માલ હે કંપનીનો, એટલે હવે મળીએ આગળ. જ્યાં અહીંયા પાયલ હોટલે ચોકડીએ ઊભા. ભૂકા જો ઓવરલોડ ભરીને ગાડીઓ આવી ગયો, ફૂલ ઓવરલોડ ભર્યા. આરટીઓનો સાહેબ છે આગળ, એટલે ગાડીઓ બધી અટાણે ખંભાઈ ગયો છે. હાલો ભાઈ, જો અગરબત્તી કરી લીધી, ભગવાનને મનાવી લીધા અને હવે બેઠા માવો બનાવીએ. હવે પેલી ધારનો ચા પીધો આગળ. હજી પરેશભાઈ આવશે એક દોઢ કલાક પછી, પછી આપણે નીકળીએ ખાલી કરવા. બાકી ભાઈ હમણાં ઘણા દિવસથી આ vlog આવતા નથી આપણે, કારણ કે હમણાં બધું બંધ છે, સિઝન અવાર મંદી છે, એટલે હવે ટાઈમ મળીએ એમ નાખતા જાઉં વિડીયો. હાલો ભાઈ, સાડા સાત વાગ્યા, આપણે રનિંગ થઈ ગયા. ખંભાળિયા બાયપાસમાં પગ્યા, ખંભાળિયા બાયપાસમાં નીકળી ગયા. પરેશભાઈ આગળ જાય ફોર વ્હીલ લઈને, આગળ આવે એટલે નીકળી જાય. આમાં આપણે નિરાશ છે, આજ ગાડી ખાલી થશે નહીં, સવારે જ થાય. કોલ્ડ સ્ટોરેજનો માલ છે. જ્યાં ખંભાળિયા બાયપાસનો નજારો.
દસ પંદર
ટોલ નાકે જો ભાઈ ગાડી રિવર્સ લેવી પડી.
હા,
અહીંયા ખાતામાં પૈસા હે નહીં ને ભૈયા આવ્યા.
પછી એવું પૂરમાં હોય તો
ભૂલ જા સીમ સીમ ઝુકેગા નહીં.
ત્રણસો
જો અમારા શેઠ આવી ગયા. પરેશભાઈ કેમ છે? જય દ્વારકાધીશ. પરેશભાઈ કેટલીક ગાડી માંડવી લીધી આજ?
ત્રણ ચાર ગાડી લીધી હો.
ત્રણ ચાર ગાડીના ભાઈ સોદા થઈ ગયા. અમે દસ દિવસ ત્યાં બેઠા હતા. પરેશભાઈ હવે ગરમી ચડાવવાના હે.
થાકી ગયો.
હવે અમારે આ પટો લેવાનો છે, રાજકોટ પટો. એટલે મળીએ આગળ. હવે આગળ ક્યાં જમવાનું, ક્યાં જમવાનું ક્યાં રાખવું પરેશભાઈ?
ગમે સારી હોટલ આવે છે રાખી દે.
હા, પંજાબી ખાવું કે ગુજરાતી તમારે?
ગમે હાલે હોટલ સારી હોય.
હાલો તો હવે મળીએ જમવાને ઠેકાણે ભાઈ. અત્યારે આરાધના ધામ ભીગા અમે, આરાધના ધામ ધીરે ધીરે પડ્યા જાય. લાલપુર ચોકડીએ ભીગા ભાઈ, ટ્રાફિક જામ થઈ ગઈ બોલ, જોઈ લો કટા લાગે ગા. કોઈ ફોલ નથી જાય. હોન્ડા વાળો કે હું ન હતા, ઓલો કે હું.
જો લે, જો લે, જો લે, આની ગુંડાયું તો જો તું.
હવે આ ગુંડાઈ જાય છે, આ ગુંડાઈ
હે જો લે, આ જો લે જાય છે. ટ્રાફિક જામ, આ મોરે મોરો રાખે નો ભાવ જોઈ લ્યો તમે, જોઈ લ્યો ફોર વ્હીલ વાળાની દાદાગીરી. હામા ગામ પૂગ્યા, હામા ગામ જોવો આ ખેડૂતની તમે હેરાનગતિ જોવો, આ લાઈન રાખીને બેઠા ટેકાની મગફળીની અટાણે સવારે આવક લે ને, આમ જોઈ લ્યો તમે. લગભગ સાતથી એટલે ચાર થી પાંચ કિલોમીટરની લાઈન હે, જોઈ લ્યો. લાઈનમાં પડ્યા બધા, સવારે ખાલી થાય, બપોરે બાર એક વાગે. આમાં કામ પૂગ્યા. હવે અમારે ક્યાંક જમવાની હોટલ ગોતીએ, જડી જાય તો ભારી કામ થાય. આ પાટો છે અમારો નવો ભાઈ. જો ભાઈ જમી લીધું અમે એને. હવે માવો પરેશભાઈ બનાવે પેલી ધારનો. જમવામાં પરેશભાઈને આજ સ્વાદ ન આવ્યો, ભાજી પૂલો થયો નહીં, સવારની ભૂખું કાઢતા હતા. કેવું ખાધું ભાઈ?
બસ નામ લીધા.
જઈમાં એવું હતું ભાઈ, કોઈ વસ્તુમાં સ્વાદ નામની વસ્તુ નથી. રોટલીયું મેંદાના લોટની ટાઢિયું, બે બે રોટલીયું ખાઈને ઊભા થઈ ગયા. તો પરેશભાઈ જો માવો બનાવે એકલા, એટલે ભાઈ ભાગી આગળ.
ફાંકીમાં તો ઠેરી
હા, હવે ક્યાંક ગાંઠિયા હલામાં અહીંયા તો ખાવું, બાકી બાકી હવે સવારે.
એ હવે ગાંઠિયા લગા હવાય
હાલો તો મળીએ હવે રાજકોટ જઈ.
હું હું નાખીને ભૂવે છે.
હાલો ભાઈ, માધાપર ચોકડી ભેગા બાર વાગ્યા બાર. હવે આપણે દસ થી બાર કિલોમીટર હે, બેડી યાર્ડની બાજુમાં જ કોલ્ડ સ્ટોરેજ. આગળ પૂગી જાય માધાપર ચોકડીએ. જો ભાઈ માધાપર ચોકડીએ પૂગ્યા. આ છે માધાપરની ચોકડી. હવે આપણે આમ સીધું હેંડવાનું છે અહીંથી મોરબી રોડ ઉપર. રંગીલા રાજકોટ ને મોજ જોઈ લ્યો ભાઈ,
હાલે આડો હે.
જોઈ લ્યો રાજકોટની બિલ્ડિંગો તમે જ્યાં દેખાય ને બિલ્ડિંગ જો.
સાડા બાર વાગ્યા ભાઈ, ઠેકાણે પુગાયા. નીચે કૂતરા હોય પરેશભાઈ ઉતરતા નથી હેઠા, કૂતરાઓથી સાવધાન. ડેલો કોઈ ખોલતું નથી, હોરન વગાડીએ છે. પગી હોઈ ગયો, ખોલે તો મેળ આવે. હાલો ભાઈ, જો પૂગી આવ્યા. જબ્બર કોલ્ડ સ્ટોરેજ હે. અહીંયા કાંટો હે. સવારે સાડા આઠ નવ વાગે આવીએ, મજૂર લગાડીએ. આ ઠંડુ થાય ને એ બધું હે, આ ઠંડુ પ્રોસેસ વાળું કોલ્ડ સ્ટોરેજ. પૂગી આવ્યા ભાઈ. જો અહીંયા કોલ્ડ સ્ટોરેજમાં સવારે આઠ નવ વાગે ગાડી આપણી ખાલી થશે. બે અત્યારે હોઈ જાય, ટાઈટ છે ફૂલ, તોડી નાખે એવી. અહીંયા દુહાન ધડકાને કાઢી લીધા, હોઈ જાય, વેલું થાય હવાર. હાલો તો મળીએ વહેલી સવારે. સાડા દસ વાગ્યા ભાઈ, ગાડીઓને જ્યાં થઈ ગયા થપ્પા. ત્રણ ગાડી આવે ગઈ, આપણી ગાડી હતી પહેલે વારેથી લાગી ગઈ. નાળા ચોડી નાખીએ અને હવે મળીએ આગળ. ચા પાણી ગયા અહીં મળતા નથી. હાલો તો નાળા છોડી નાખું, મજૂર આવી ગયા આપણે. સાડા નવ થયા ભાઈ, ટાટું બહાર જેવું કોલ ભર્યું ત્યાં આમ જાય નીચે માલ, વરિયાળી, ધાણા, મેથી બધું પડ્યું. અહીંયા થાય જો ખાલી માલના થપ્પા પડ્યા, ધાણા, વરિયાળી, જીરું. કોલ્ડ સ્ટોરેજમાં ટાઢો બહાર જેવો પડ્યો ભાઈ. હજી એક નીચે માલ હે. જો ભાઈ આવે મજૂર નીચે છે. અમારી મગફળી અહીંયા ઉતરે ને આમ નીચે એટલો પડ્યો. આ ઉપર પટ્ટામાં વયો જાય માલ. જો ચણા પડ્યા, ચણા. આ શું તલ.
અહીંયા ઊભા એમ નથી ભાઈ, ટાઢું બોર છે, બારોબાર નીકળી જાય. હાલો ભાઈ, જો ગાડી લાગી ગઈ, ચાલીસ પચાસ ગુણી જેવું વયું ગયું. મજૂર છે હામટા, એટલે આગળ ખાલી થઈ જાય. આમ ખેતરોમાં અવાવરા પડ્યા, જો જાય અત્યારે મગફળી આગળ ખાલી કલાક દોઢ કલાક. વટાણા ભરીને આવી જો કચ્છમાંથી ચૌદ ટાયર વાળી ગાડીઓ ભાઈ, વટાણા ચાલુ હોય અહીંયા બધું ભરાય બારે માસ પછી પબ્લિકને ખવડાવવાનું, ટાઢું બોર. માંડવી હવે આપણે થઈ ગઈ ખાલી સો ગુણી જેવું, હજી કલાક દોઢ કલાક જો ભાઈ વટાણાને લોડિંગ આવે કચ્છમાંથી, વટાણા બે ગાડી આવે છે વટાણા. પોરબંદર બોડી કેબિન હે પરેશભાઈ, આ પરેશભાઈ પોરબંદર બોડી કેબિન. અમારી ગાડી હવે જો દોઢસો ગુણી જેવું રહ્યું. આ ગાડી વટાણા ભરીને આવે, વેરાવળ પાર્સિંગ ઇલેવન તમારી બાજુ જુનાગઢ, જુનાગઢ પાર્સિંગની ગાડી છે ભાઈ.
જુનાગઢ પાસે
બોડી કેબિન પોરબંદર હે પરેશભાઈ. આપણી ગાડી જો હવે.
ઓલું કચ્છ.
હાલો ભાઈ, ગાડીમાં હવે દોઢસો ગુણી જેવું રહ્યું છે બાકી. ગાડી આપણે લોખંડમાં લગાડી દીધી, પોરબંદરનું કુવાડવાથી લોખંડ છે એટલે આગળ ભરવા જવાનું છે, નક્કી થાય એટલે જવા દઈએ. હવે જો સો દોઢસો ગુણી સો જે ગુણી જેવું રહ્યું ગાડીમાં, ઉતરી જાય એટલે આમ નીકળી જાય. પરેશભાઈ જો અહીં બેઠા, આ અમારા વેપારી બેઠા. પરેશભાઈ શું હે ભાઈ?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ભૂખ લાગી ભાઈ?
ભૂખ લાગી ગઈ.
પરેશભાઈને ભૂખ લાગી, નાસ્તો હવે ક્યાંક મળી જાય ને તો કરી લઈએ. ગાડી ખાલી થઈ જાય તો આગળ નીકળી જાય.
ઠંડીના ઠંડવાઈ ગયા.
ભાઈ ગાડી ખાલી થઈ ગઈ આપણી, હવે કાંટો થઈ જાય એટલે નીકળી જાય. હાલો ભાઈ નીકળી ગયા આપણે ખાલી કરી. જવાનું છે આપણે કુવાડવા જીઆઈડીસીમાં લોખંડ ભરવા પોરબંદરનું. પડ્યા જાય આગળ, ક્યાંક આગળ જમવાનું આવે તો જમી લઈએ, પછી મળીએ નિરાતે આગળ. પંદર કિલોમીટર જવાનું ચડાવવાના, પંદર સત્તર કિલોમીટર.
નાસ્તો જડ્યો ભાઈ, જમવાનું અટાણે ન જડ્યો. પરેશભાઈ દાળ ખાય, દાળ દાળ પકવાન ભજીયા. ઉપાડી લે ફોન. એક વાગ્યો ભાઈ, એક જો ભરવાના ઠેકાણા પૂગી આવ્યા ડેપોમાં કુવાડવા. હવે પાટિયું એ કે રહે ખુલ્લું, વીસ ફૂટની હરિયા મરી ગયા. મેં કીધું જો ભાઈ ભરવાનું ચાલુ થયું, ગાડી આખી હરું વારે ને પછી ભરે. એક આવે ને એક જાય, એટલો ડાલો ખુલ્લો રહે આપણો. એક ને અડતાલીસ થઈ ભાઈ. હવે અમારી ગાડી આવી આગળ ભરાઈ જાય એટલે નીકળી જાય. ગાયે ઘા ભરી દીધો. એ વારે હરિયા એટલા એટલા બારોબાર આવ્યા. ત્રણ વાગ્યા ભાઈ, ત્રણ કાંટો કરાવીને જો બેઠા. હવે સાડા ત્રણ વાગે ટપાલ આપણે આવીએ. સાડા ત્રણ વાગે ભેગું થાય, હવે પછી નીકળીએ પોરબંદર. છેલ્લા આઠ નવ વાગ્યા સુધી પૂગે તો ગાડી ખાલી થાય, બાકી સવારે. તો હવે શું થાય આગળ અપડેટ તમને દઈએ. આગળ નીકળીએ એટલે હુઈ ગયા, થાકી ગયા. કોઈ દી ગાડીમાં આવે નહીં ને, આજ પહેલી વાર હું ધરાર લઈ આવ્યો ભાઈને, એટલે થાકોડો બહુ લાગ્યો. આરામમાં આવ્યા અત્યારે. હાલો ભાઈ, સાડા ત્રણ વાગ્યા, ટપાલ આવે ગઈ. અમારા શેઠ જોવે ટપાલમાં હું આવી. હવે નીકળીએ ધીરે ધીરે. સાડા પાંચ વાગ્યા ભાઈ અત્યારે અમે ગોંડલ પૂગવામાં હે. રસ્તાનું પોઝિશન એવું ખરાબ હે ને કે ન પૂછો વાત એને તમે. ગોડી ને કાશી યાર આવ્યા રસ્તા ભાઈ. ગોંડલ ભૂગવામાં હે પાંચ દસ કિલોમીટર છેટા હે. ધીરે ધીરે પડ્યા જાય. જોઈ લ્યો ટ્રાફિક જામ ગોંડલ ફૂલ જમાવટ લીધી. આવો જોઈ લ્યો, હામ હામાં થઈ ગયા. ફૂલ ટ્રાફિક જામ છે ભાઈ ગોંડલ, જમાવટ લીધી. આ જોઈ લ્યો.
બધું આમાં પાલો કરીને બધું.
આણી બંધ પડે ગઈ. હાલો ભાઈ, ઉપલેટા વાગ્યા સાડા નવ વાગ્યા, જમી લીધું કુપેડી. હવે ભર્યા છે ધીરે ધીરે પોરબંદર. અમારે સવારે સાડા છ વાગે ગાડી પુગાડવાની. પરેશભાઈ મારડીએ ફૂલ ખાઈ લીધું તો સુઈ ગયા આરામમાં. ધીરે ધીરે પડ્યા છે, મળીએ સવારે. હવે હાલો જવા લ્યો. પોરબંદર બાયપાસમાં ભૂંગરા પડી ગયા, ભૂંગરા. પોરબંદર બાયપાસ જઈને પરેશભાઈ, ગાડીમાંથી માલ જ આખો પડી ગયો ભાઈ. હાલો, પોરબંદર પૂગી આવ્યા ભાઈ. બાર વાગ્યા, બાર સાડા બાર જેવું સુઈ જાય. મળીએ હવે સવારે. ગાડી જો આપણે ભાઈ અહીં કાંટો કરાવી અને લાગી ગઈ. જો ગાડી ખાલી થવા માંડી. હવે આ વિડીયોને કરીએ એન્ડ. જય દ્વારકાધીશ બધા ભાઈઓને. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે સવારે મળીએ પાછું, ભરવા જવાનું છે ખંભાળિયા બાજુ. જો ગાડી આપણી ખાલી થવા માંડી, આગળ કલાક દોઢ કલાકમાં ખાલી. કુલર પ્લેટ જરાક ગોખો ઉતો ને અમારે પૂરું થઈ ગયું, કામ લેવાઈ ગયું. બાપુ, કેટલો ખર્ચો આવીએ એ બાપુ?
કમ સે કમ આઠ આઠ નવ ગામ આવી ગયા સરખો મારો સરખો.
ઓયમાં તો તો મરી જવાના બાપુ, ફેરો આખો હમાઈ જાય.
લાંબી ડિસ્ટન્સ બદલ આપી ભરાવ ને ભાઈ.
આ કુવા પેક કહેવાય આને.
કુલર પ્લેટ કહેવાય કા?
હા, કુવા પેક.
ઓ, કામ લેવી લીધું બાપુ.
જોજો, મારે સોકેટમાં નીકળેલી ઓઇલ ત્યાં ભરાય નહીં.
હમ.
ઓ હે, ડૂસો ડૂસો એન્જિનમાં.
હા હા, આવો આવો આવો, મૂકો આવો.